મારું નામ મોહનભાઈ છે. સતત અમે અહીંયાથી દસ તો પંદર વર્ષથી અહીંયા બેઠા છે શાંતિલાલ શેઠના કારખાને. અત્યારે દિવાળી પહેલા અમારો ભાવ તળિયામાં દસ રૂપિયાનું એવું જેવું હતું, અત્યારે આઠ રૂપિયા સાઠ પૈસા કે એવું કર્યું છે. ચાર મહિનાથી અમારો ભાવ ઘટેલું છે. છતાં તો અમે અમે હીરા ઘસતા હતા. અત્યારે શેઠને કીધું કે અમને આ ભાવમાં પોસાતું નથી, દિવાળી જે પહેલા ભાવ હતો એ અમને એ ભાવ કરી આપો. શેઠને એમ કીધું કે તમને ચડ હોય તો અહીંયા બેહો, નકર બીજા બી જાઓ, મને કઈ ચડ નથી એમ શેઠને કીધું. તો છતાં પહેલા તળિયાનો ભાવ દસ રૂપિયા હતો, અત્યારે આઠ રૂપિયા કર્યું છે દિવાળી પછી.
પહેલા શું ભાવ હતો અને અત્યારે?
પહેલા આઠ પેલનો ભાવ સાડા છ હતો, અત્યારે સાડા પાંચ છે. પેલા મતાડાનો આઠ રૂપિયા ભાવ હતો, અત્યારે સાડા છ રૂપિયા ભાવ છે. તો બી છતાં અમે ચાર પાંચ મહિનાથી કામ કરતા છે. એની ભાઈ શેઠનું બી આપણી જાન જવાનું પડે, પણ શેઠને અમારી જાન જાની નથી. એના હિસાબથી અમે આજે ઉઠ્યા. એમ શેઠને કીધું કે ભાવ વધાવો તમે. શેઠને એમ કીધું કે તમને પોસાય તો બેસો, નકર ઘેરે નીકળી જાઓ.
પેલા કરતા દસ હજાર અમારા ઓછા થઈ ગયા.
નિમેશ ડબગર.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે અમારી માંગ હતી ભાવ વધારવાની, પણ શેઠે અમને ના પાડી છે, ભાવ નહીં વધે. તેના માટે અમે આ બધું શોષણ કર્યું છે, હડતાલ પાડી છે. શેઠ અમને કહે છે કે ભાવ નહીં વધે, જેને સળ હોય તે આ ભાવમાં બેહે.
શું ભાવ હતો પહેલા અને
પહેલા તળિયા દિવાળી પહેલા તળિયાનો
દિવાળી પહેલા અમારો ભાવ તળિયામાં દસ રૂપિયા હતો, તે હમણાં ઓછો કરીને આઠ રૂપિયા સિત્તેર પૈસા કર્યો છે.
આઠ રૂપિયા
આઠ પેલમાં સાડા છ રૂપિયા ભાવ હતો, તે તોડીને હમણાં સાડા પાંચ રૂપિયા કર્યો છે. મથાળામાં સાડા સાત, સાત સાડા સાત હતો, આઠ રૂપિયા જેવો હતો, તે તોડીને સાડા છ રૂપિયા ભાવ કર્યો છે.
આઠ રૂપિયા.
અને તેના માટે અમે માંગણી કરી કે જે ભાવ પહેલે હતો,
પહેલા દિવાળી પહેલા જે ભાવ હતો.
જે ભાવ હતો તે અમને કરી આપો. એના માટે આજે અમે માંગણી કરી છે શેઠને. તે શેઠ અમને કહે છે કે આ ભાવ નહીં થાય, ભાવ નહીં થાય, તમારે ચડ હોય તો તમે લોકો બેસો, નકર અમારે આવી ભાષા વાપરે છે, તમારે ઘસવું હોય તો ઘસો, નકર બીજે બે જતા રહો, અમને કઈ ફરક નથી પડવાનો, એવું બધી વાત કરે શેઠ અમારી સાથે.
શાંતિભાઈ લવજીભાઈ ગોધાણી.
કારીગરો હડતાલ પર ઉતરી રહ્યા છે, શું છે એમની માંગને તમારો ખુલાસો?
દિવાળી પહેલાં અને અત્યારની પોઝિશન થોડું વ્યવસ્થિત સુધર્યું. દિવાળી પહેલાં અમારે બધું મિક્સ ચાલતું, જાડું ઝીણું. કારીગરો ભાઈઓ માટે મેં અત્યારે એમ વિચાર્યું કે દસથી પંદર ટકા જે માલ જાડો આવે છે એનું હું થોડું એને અલગ પ્રાઇસથી આપું. પણ માર્કેટની સિચ્યુએશન એવી છે કે રફુના બહુ પ્લસ માઇનસ ભાવ જાય છે, સ્થિરતા નથી રફની. એના હિસાબે આ બધા પ્રોબ્લેમ અમને જાજા પડે છે. માલની કોસ્ટ વધારે આવે અને માર્કેટમાં બનીને જાય એની વેલ્યુ ડાઉન થઈ જાય, એના હિસાબે આ બધા પ્રોબ્લેમ છે. કારીગર ભાઈઓ માટે એટલી જ વિનંતી કે સમય અત્યારે આ બધા માટે સારો નથી. ઇન્ડસ્ટ્રી બહુ પહેલાં પ્રોડક્શન હતું એના કરતાં અત્યારે ત્રીસ ટકા પ્રોડક્શન છે. કારીગર ભાઈઓને નમ્ર વિનંતી કે સમય અનુસાર બધું ચાલે. સમય સમય અનુસાર આપણે કાંઈ પણ માંગ કરી, જે બેનિફિટ સારા કારખાના હોય અમુક અમુક એ બધાય કરી શકતા નથી. આપણે કારીગર માટે ખૂબ જ પ્રેમ છે અને ગયા વર્ષમાં સૌથી હાઈએસ્ટ પ્રાઇસ જોઈ તો નવસારી ખાતે જે પટલા હીરા ચાલે એમાં મારો સારો સારો ભાવ હતો. બીજા કોઈનું તો હું કોઈ વાત નહીં કરું. મેં કારીગરને વ્યવસ્થિત પ્રાઇસ આપેલી હતી. દિવાળી પછી અનુકૂળ માર્કેટ એટલું સારું ખુલ્લું નથી, એના હિસાબે ભાવ પ્લસ માઇનસ થઈ શકે. એટલે અમે કારીગરને સમતોલન, કારીગરની માંગ અઠવાડિયે અઠવાડિયે કારીગરને ઉપાડ આપવાનો હોય એ સિત્તેરથી એંસી નેવું ટકા. એટલે સિચ્યુએશન બહુ સારી માર્કેટની નથી. જેમ જોઈએ માર્કેટની અંદર માલ નથી વેચાતા અને ટાઈમે પૈસા નથી આવતા.
અત્યારે શું ઉકેલ છે એમની માંગનો?
અત્યારે મારી પાસે એક જ છે, મારામાં જે શક્તિ હતી એ પ્રમાણે મેં મારે દસથી પંદર ટકા જે જાડી ચાણી આવતી હતી એનો મેં ભાવ પ્લસ કરી દીધો છે. આગળની સિચ્યુએશન મારાથી કાંઈ હેન્ડલ થાય એમ નથી અને હું કંઈ વધારે ભાવ આપી શકું એવી પોઝિશન મારી નથી.
ગરમી છે, એમના આક્ષેપો એવા છે કે તમે પાણી બી ગરમ પીવડાવો છો એવા આક્ષેપો કરે છે, ઠંડુ પાણી નથી, સુવિધાઓ નથી.
હા, તો જ્યારે બે હજાર હું આઠમાં ફેક્ટરીમાં આવ્યો ત્યારે સૌથી પહેલાં નવસારીમાં મેં બિસ્લરી પાણીનું સ્ટાર્ટ કરેલું. તો કારીગર નમ્ર વિનંતી કે ગરમી આવે ત્યારે અંદર ફિલ્ટર બી મૂકેલા હતા, પણ ફિલ્ટર અમુક બગડી ગયેલા છે અને પાણી એટલું ગરમ છે નહીં. પાણી બિસ્લરી જ હું પીવડાવું બધાને.